નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિક કરવા જવાના છે ને લોઢામાં લીટો. શું? લોઢામાં લીટો. આ ટોપિક નવોદયની અંદર 100% પૂછાય છે, પૂછાય છે ને પૂછાય જ છે. જી ચોપડીના પાને લખી લેવું હોય એ લખી લેજો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સંખ્યાને, કોઈ પણ રકમ, કોઈ પણ સંખ્યાને અલગ અલગ રીતે કેવી રીતના લખી શકીએ છીએ. નાની સંખ્યા, મોટી સંખ્યા, 2 અંકવાળી, 5 અંકવાળી, 10 અંકવાળી, જેવડી પણ તમારે સંખ્યા બનાવવી હોય એવી બનાવી શકો છો. પણ આ વિડીયો છે અચૂક એન્ડ સુધી જોજો અને આ વિડીયોના એન્ડ ની અંદર આ ચેપ્ટરને લગતા બધા જ પ્રશ્ન જવાબ પણ કરાવવાનો છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોઈ પણ એક સંખ્યા આપેલી છે તેને સૌથી મોટી બનાવશી. એ જ સંખ્યાને મોટી અને બેકી, મોટી અને એકી, સૌથી નાની, નાની અને બેકી, નાની અને એકી, 5 અંકવાળી મોટામાં મોટી અને 5 અંકવાળી નાનામાં નાની. એક સંખ્યાની અંદરથી આપણે આજ આટલી બધી પ્રકારની સંખ્યા બનાવવાની છે. તો વિડીયો છે એ સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો તો તમને બધું જ સમજાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ કે આપણી પાસે અંક શું આપેલા છે? 3, 4 અને 5. તો સૌથી મોટી બનાવવા માટે સૌથી પહેલા આપણે શું કરવાનું હોય છે? મોટો અંક લખવાનો હોય છે. તો આ 3, 4 અને 5 ની અંદરથી સૌથી મોટો અંક કયો છે? 5. પછી શું આવશે? 4. અને પછી શું આવશે? 3. તો આ સૌથી મોટી સંખ્યા બની ગઈ. હવે વાત કરીએ કે મોટી અને બેકી, બેકી સંખ્યા બનાવવા માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે જે છેલ્લો અંક હોય, જેને એકમનો અંક પણ કહેવામાં આવે છે, એ બેકી હોવો જોઈએ. તો આ સંખ્યા જે આપેલી છે આપણે, એની અંદરથી બેકી અંક કયો છે આપણી પાસે? શું છે? 4 જે છે એ બેકી અંક છે. તો એ જવા દેશી સૌથી છેલ્લે. તો સંખ્યા શું બનશે? 5, 3 અને 4. ખાલી આપણે 3 અને 4 ની અદલા બદલી કરી. ચાલો હવે પછી જોશી કે મોટી અને એકી. તો સૌથી પહેલા જોવાનું કે આપણે મોટી સંખ્યા બનાવી છે એ સાચી છે? હા, એ સાચી છે. તો શું એનો છેલ્લો અંક છે એકી છે? હા, એ એકી પણ છે. તો એ જ સંખ્યા છે આપણે ફરીથી લખી શકીએ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે વાત કરીએ સૌથી નાની સંખ્યા બનાવવા માટેની. તો ચલો આમાંથી જોવો જોઈએ સૌથી નાનો અંક કયો છે? 3. તો સૌથી પહેલા કયો અંક આવશે અહીંયા? 3, પછી 4 અને પછી 5.
હવે વાત કરીએ કે નાની અને બેકી બનાવવા માટે, તો જેમ આની અંદર આપણે અંકોની છેલ્લા બે અંકોની ફેરબદલી કરી, એવી જ રીતના અહીંયા પણ છેલ્લા બે અંકોની ફેરબદલી કરી શકીએ તો નાની અને બેકી છે એ બની જાય. તો શું લખશી? 3, 5 અને 4. છેલ્લો અંક હંમેશા છે એ તમારે ધ્યાનમાં રાખવાનો હોય છે કે જો છેલ્લો અંક છે એ બેકી સંખ્યા હોય તો આખી સંખ્યા બેકી કહેવાય, જો છેલ્લો અંક છે એ એકી સંખ્યા હોય તો આ આખી સંખ્યા કેવી કહેવાય? એકી કહેવામાં આવે છે. હવે નાની અને એકી, તો જોવો જોઈએ સૌથી નાની બનાવી એકી છે કે નથી? આ છે, કારણ કે છેલ્લો અંક કેવો છે? એકી છે, એટલા માટે આ જ સંખ્યાને છે આપણે અહીંયા ફરીથી લખી શકીએ. ત્યારબાદ હવે જે ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ સમજવાનું છે તે કે 5 અંકની મોટી બનાવવાની છે અને 5 અંકની નાની બનાવવાની છે. તો સર અંક તો આપણે 3 જ આપ્યા છે, તો કેવી રીતે બનાવવાની? તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ 5 અંકની મોટી કીધી હોય, કેવી કીધી હોય? મોટી, તો જે મોટામાં મોટો અંક છે એ વધારે વખત આવે. આપણી પાસે અંક કેટલા છે? 3 અંક છે ને, જોઈ છે કેટલા? 5 બનાવવા માટે 2, તો જે મોટામાં મોટો અંક છે તે વધારે 2 વખત લખવો પડે. તો કઈ રીતના લખશી? સૌથી પહેલા 5, પછી પાછા 5, 5, 4 અને 3. આ બની ગઈ 5 અંક. જોવો જોઈએ 1, 2, 3, 4 અને 5. 5 અંક પણ બન્યા અને મોટામાં મોટી પણ બની ગઈ. એવી જ રીતના હવે નાની બનાવવી હોય તો શું કરવાનું? સેમ વસ્તુ કરવાની, નાનો અંક છે એ વધારેમાં વધારે વખત લખવાનો. તો વધારેમાં વખત લખી તો શું થશે? 3, 3, 3, 4 અને 5. આ બની ગઈ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો કે કઈ રીતના આપણે કોઈ પણ સંખ્યાને સૌથી મોટી, મોટી બેકી, મોટી એકી, મોટી સૌથી નાની, નાની બેકી, નાની એકી, 5 અંકની મોટી અને 5 અંકની છે એ નાની સંખ્યા બનાવી શકીએ. સમજાઈ ગયું? ન સમજાણું હોય તો કાંઈ વાંધો નહીં, આપણે હજી એક ઉદાહરણ સોલ્વ કરી. તમને 110% જ્યારે સમજાઈ જાય ત્યારે આ વસ્તુ તમને આવડી કહેવાય. તો સૌથી પહેલા આપણે શું જોશી કે અંકો આપેલા છે, તો મોટી અંક બનાવવા માટે સૌથી પહેલા શું આવે? મોટો અંક આવે. તો સૌથી મોટો અંક શું છે? 9.
પછી એના પછીનો અંક શું આવશે? 8, અને પછી છેલ્લે આવશે 0. આ બની ગઈ સૌથી મોટી બની ગઈ. હવે કેવી કીધી છે આપણે? મોટી અને બેકી બનાવવાની કીધી છે. તો જોવાની આ સંખ્યા છે મોટી છે, આ છે. જે છેલ્લો અંક છે 0, એ એકી છે કે બેકી? બેકી. તો બેકી હોય તો આ જ સંખ્યાને આપણે ફરીથી છે અહીંયા લખી શકીએ. હવે વાત આવશે મોટી અને એકી સંખ્યા બનાવવાની. મોટી અને એકી સંખ્યા બનાવવા માટે આમાંથી એકી સંખ્યા કઈ છે? 8 છે, 0 છે કે 9 છે? એકી સંખ્યા શું છે? 9. તો 9 ને ક્યાં જવા દેવાનો? લાસ્ટમાં, છેલ્લે જવા દેવાનો. તો સંખ્યા શું બનશે? 8 0 9. સમજાઈ ગયું? ચાલો હવે એના પછી આવે છે સૌથી નાની સંખ્યા બનાવવાની. તો તમને એમ થશે કે સર નાની સંખ્યા એટલે કે 0 છે, તો આપણે લખી નાખી 0 8 અને 9. તો સર આ નાની સંખ્યા બની ગઈ. તો વિદ્યાર્થી મિત્રો આમ જો તમે બનાવો ને તો તમારું પડી જાય ખોટું. આ સંખ્યા કેવી બની ગઈ? ખોટી. આવી રીતે લખી જ શકાય નહીં. એનું કારણ છે કે જ્યારે પણ તમે 0 ને આગળ લગાડો છો ત્યારે એની કંઈ પણ વેલ્યુ થતી નથી. એટલા માટે જો તમારે બનાવવી હોય મોટી સંખ્યા તો આ રીતે બનાવી શકો, અને જ્યારે નાની સંખ્યા બનાવવાની વાત કરે ત્યારે શું કરવાનું છે તમારે? 8 પેલા મૂકવાના, પછી 0 અને પછી 9. આ રીતના છે તમે નાની સંખ્યા બનાવી શકો છો. હવે વાત આવી નાની અને બેકીની. તો નાની અને બેકી એટલે જોવાની, આપણે નાની તો બનાવી પણ બેકી છે? બેકી નથી, કારણ કે છે 9 છે એ એકી સંખ્યા છે. તો 9 અને 0 બંનેનું છે સ્થાન અદલી બદલી કરી નાખવાનું. તો 1 9 ને 0, આ બની ગઈ તમારી નાની અને બેકી સંખ્યા. હવે વાત કરીએ નાની અને એકી સંખ્યા. તો સૌથી પહેલા આ જોવાનું કે સૌથી જે નાની સંખ્યા આપણે બનાવી છે એ એકી છે? હા છે, કારણ કે 9 છે એ એકી અંક છે. તો આ જ સંખ્યા આપણે ફરીથી રિપીટ કરી શકીએ. હવે આવી વાત 5 અંક વાળી મોટી અને 5 અંક વાળી નાની સંખ્યા બનાવવાની. તો જેમ મેં તમને ઉપર સમજાવ્યું હતું કે જો મોટી સંખ્યા બનાવવી હોય તો વધારેમાં વધારે કયો અંક આવે? જે અંક મોટો હોય તે વધારેમાં વધારે વખત આવે. તો વધારેમાં વધારે વખત શું આવશે? 9. તો લખીએ આપણે 9 9 9 8 અને 0. બરાબર છે? આ રીતના છે. આ શું થઈ ગઈ? 5 અંકની મોટામાં મોટી સંખ્યા બની ગઈ. અને 5 અંકની નાનામાં નાની સંખ્યા બનાવવી હોય તો નિયમ જે આપણે આમાં વાપર્યો હતો નાની સંખ્યા બનાવવામાં કે પેલા 0 લખવાનો નહીં, તો અહીંયા પણ એ જ નિયમ લાગુ પડશે કે પેલા લખશી આપણે 8, પછી 0 0 0 અને 9. જો જોઈ આ 5 અંક વાળી બની ગઈ.
નાની પણ બની ગઈ. તો આ રીતના છે તમે કોઈ પણ સંખ્યાને અલગ અલગ રીતના છે એ બનાવી શકો, નાની પણ બનાવી શકો, મોટી પણ બનાવી શકો. માત્ર તમારે શું કરવાનું છે કે અંકોની ગોઠવણી જે છે એ વ્યવસ્થિત રીતે થવી જોઈએ. ચલો, એના પછી એક છે એ અલગ ઉદાહરણ છે જેની અંદર આપણે ચાર સંખ્યા આપેલી છે, તો એને કઈ રીતના ગોઠવવી તે જોશી. તો આમાં શું આપ્યું છે? 7, 0, 5 અને 4. તો સૌથી મોટી બનાવવા માટે સૌથી પહેલો આપણે કયો અંક મૂકશી? 7, ત્યારબાદ 5, પછી 4 અને પછી 0. તો આ સૌથી કેવી બની ગઈ? મોટી સંખ્યા છે એ બની ગઈ. હવે વાત કરીએ કે મોટી અને બેકી બનાવવા માટેની. તો મોટી અને બેકી બનાવવી હોય તો શું કરશી આપણે? સૌથી પહેલા મોટી સંખ્યા જોશી છે, હા છે સર. 0 છે એ બેકી છે કે એકી? બેકી છે, એટલા માટે આ જ સંખ્યા આપણે છે ફરીથી લખી નાખશું. હવે વાત કરીએ મોટી અને એકીની, તો જોવાનું કે એના પછીનું સ્થાન છે એ એકી છે કે બેકી? તો છેલ્લા બે સ્થાનની આપણે ફેરબદલી કરી શકીએ, પણ એ છે નહીં, તો એના પછીનું સ્થાન જોવાનું, ત્રીજું સ્થાન. જો ત્રીજું સ્થાન એકી છે, આ છે, તો ત્રીજા સ્થાનને ક્યાં જવા દેવાનું? લાસ્ટમાં, છેલ્લે જવા દેવાનું. તો એ સંખ્યા શું બનશે? 7, 4, 0 અને 5. તો આ કેવી બની ગઈ? મોટી પણ બની ગઈ અને એકી સંખ્યા પણ બની ગઈ. હવે વાત કરીએ સૌથી નાની સંખ્યાની. તો સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો શું કરવાનું? સૌથી પહેલા શું આવશે? 4, 0, 5 અને 7. આ બની ગઈ સૌથી નાની સંખ્યા. હવે નાની અને બેકી બનાવી છે તો જોવાનું આ અંક બેકી છે? ના નથી. આ અંક બેકી છે? ના નથી. શૂન્ય છે, 0 છે, એ કેવી છે? બેકી સંખ્યા છે, તો એને જવા દેશું આપણે છેલ્લે. તો 4, 5, 7 અને 0. આ રીતના છે એ તમે નાની અને બેકી સંખ્યા છે એ બનાવી શકો છો. હવે વાત કરીએ નાની અને એકીની, તો એ જ વસ્તુ આપણે જોવાની કે શું નાની સંખ્યા જે છે એ એકી છે જે આપણે બનાવી છે? તો હા, એકી છે, કારણ કે 7 છે એ કેવો છે? એકી સંખ્યા છે. તો આ જ વસ્તુ છે આપણે ફરીથી અહીંયા મૂકી શકીએ, 4, 0, 5 અને 7. સમજાણું વિદ્યાર્થીઓ? હવે વાત કરીએ કે 5 અંકની મોટી અને 5 અંકની નાનીની. તો આપણી પાસે 4 અંક ઓલરેડી આપેલા જ છે, તો આપણે હવે ખાલી એક જ અંક છે એ વધારે લખવાનો થશે. તો કયો અંક વધારે લખવાનો થશે મોટી સંખ્યાની અંદર? 7. તો 7 વધારે વખત એટલે કે એક વખત વધારે લખવાનો થશે.
ચાલો, આ બની ગઈ સૌથી મોટી સંખ્યા. ચાલો, હવે બનાવી છે આપણે 5 અંકની સૌથી નાની સંખ્યા. તો જે 0 છે એ વધારે વખત આવશે, એટલે 4 0 0 5 અને 7. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે કોઈ પણ સંખ્યાને આ અલગ અલગ રીત પ્રમાણે મોટી, નાની, બરાબર છે, એકી, બેકી, 5 અંકવાળી મોટી, 5 અંકવાળી નાની, આ રીતે તમે છે એ બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જેટલી વધારે આ સંખ્યાની તમે પ્રેક્ટિસ કરશો ને એટલા જ તમે વધારે છે માસ્ટર બની જશો. પછી તો તમે આંખો બંધ કરીને પણ આ વસ્તુ છે મગજની અંદર પણ તમે આ વસ્તુ છે એ બનાવી શકો. પછી તમારે ફટાફટ લખવાનું જ રહેશે. ચલો, હવે વાત કરીએ પ્રશ્ન જવાબની. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ કે કેવા પ્રકારના આ પાઠની અંદરથી પ્રશ્ન જવાબ પૂછાય છે. તો અહીંયા સૌથી જે પહેલો પ્રશ્ન છે કે 1 થી 100 સુધીની સંખ્યામાં 9 નો કેટલી વાર આવશે? તો 9 નો અંક કેટલી વખત આવે? જો તમને કોષ્ટક આપણું જે બીજું છે એ કરાવેલ યાદ હોય તો તમે ફટાફટ કહી શકો કે 9 નો અંક કેટલી વખત આવે. તો ચલો આપણે લખીએ 9, 19, 29, 39, 49, 59, 69, 79, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98 અને 99. ચલો જોઈએ કેટલી સંખ્યા થઈ કુલ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ને 20. કુલ કેટલી સંખ્યા થઈ? 20 સંખ્યા છે એ થઈ. કે 1 થી 100 સુધીની અંદર છે 9 કેટલી વખત આવે છે? 20 વખત આવે છે. જો તમને ઓલું કોષ્ટક જે કરાવેલ છે એ યાદ હોય તો તમે આ સીધો અંક છે એ કુલ 20 વખત લખી શકો છો. ચાલો તેના પછીનો પ્રશ્ન શું પૂછ્યો છે કે 3, 4 અને 0 અંકોથી બનતી નાનામાં નાની 5 અંકની સંખ્યા બનાવવાની છે. આ તમારે યાદ રાખેલ હોય કોષ્ટક નંબર 3, જે આપણે મોસ્ટ આઈએમપી માં મોસ્ટ આઈએમપી કોષ્ટક કરાવ્યું, તો તમે છે સહેલી રીતે કરી શકો. તો સૌથી પહેલા છે આપણે નાની સંખ્યા બનાવવા માટે નાનો અંક લખવાનો હોય છે, જે છે 3, ત્યારબાદ 0, 0 0 અને 4. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે કેવી બનાવી? 5 અંકી પણ બનાવી અને નાનામાં નાની સંખ્યા પણ છે આપણે બનાવી છે. ચલો, એના પછીનો પ્રશ્નની વાત કરીએ તો 4 અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાનો સરવાળો કરો. તો એના માટે જે આપણે કોષ્ટક નંબર 1, જે પેલું કોષ્ટક શીખડાવ્યું હતું, એની અંદર જોઈ તો 4 અંકોની મોટી સંખ્યા શું થશે? થઈ ગઈ. હવે નાનામાં નાની, તો 4 અંકની પાછી નાની સંખ્યા શું થશે? થઈ ગઈ. હવે શું કરવાનો છે આપણે? આનો સરવાળો. સરવાળો કરવા માટે શું કરશી? 9 9 9 9 ને 1 10. તો આ શું આવી ગયો આપણો જવાબ કે 4 અંકની મોટામાં મોટી સંખ્યા અને 4 અંકની નાનામાં નાની સંખ્યાનો સરવાળો કરો તો તમારો જવાબ કેટલો આવે? 10,999. ચાલો, હવે એના પછીનો પ્રશ્ન કે 5 અંક વાળી કુલ કેટલી સંખ્યા બની શકે? આના માટે પણ તમારે જે આપણે કોષ્ટક પેલું શીખડાવ્યું હતું એની અંદર લખેલું જ હતું કે 5 અંક વાળી કુલ કેટલી સંખ્યા બની શકે. તો શું કરવાનું છે તમારે? સૌથી પહેલા 5 અંક વાળી મોટી સંખ્યા લખવાની, એમાંથી 5 અંકની નાની સંખ્યા બાદ કરવાની, બરાબર? એ બંનેની બાદબાકી કરી એટલે કેટલો આવે? આવે કે ન આવે? આવ્યો. હવે શું કરવાનું છે? પ્લસ 1, એટલે જે તમારો જવાબ મળશે એ શું મળશે? 5 અંકવાળી કુલ સંખ્યાની અંદર આ છે એ તમને 5 અંકવાળી કુલ સંખ્યા મળી ગઈ. સમજાઈ ગયું બધાને? તો આ રીતના પ્રશ્ન જવાબ છે એ તમને નવોદયની પરીક્ષાની અંદર પૂછાય છે. ભલા વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ફરીથી તમે એક કે બે વખત છે રિવિઝન કરી શકો છો અને પાછળ જે વિડીયો મૂકેલા છે એ પણ તમે રિવાઇઝ માટે જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 3 છે એ સમાપ્ત થાય છે. આવા જ અવનવા સૈનિક સ્કૂલ અને જવાહર નવોદયના વિડીયો જોવા માટે અમારી ચેનલ શ્રી ઉમા ટ્યુશન ક્લાસીસ જામનગરને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધારેમાં વધારે તમારા મિત્રોને શેર કરો, જેના કારણે આપણે આપણું જ્ઞાન છે એ વેચી શકીએ. ધન્યવાદ.